કેમ કે તમને બધાને ખબર છે કે આપણે ગુજરાતીઓ હંમેશા ફાયદાના સોદા કરતા હોઈએ છીએ, ફાયદોનો વેપાર કરતા હોઈએ છીએ. આજકાલ જે ટ્રેન્ડ છે કે લહેંગા ખરીદવા, કપડાં ખરીદવા, બધી વસ્તુ ખરીદવી એ જરૂરી નથી. આપણી પાસે હજી એક ઓપ્શન છે અને સ્પેશિયલી ગુજરાતમાં આ ઓપ્શન વધારે ટ્રેન્ડિંગમાં છે. જેમ કે તમે કોઈ વસ્તુ લેવા કરતા એને રેન્ટ કરો તો આપણા પોતાના પૈસા પણ વધે અને બેનિફિટ પણ થાય. એમ પણ આપણા આપણને આદત હોય છે કે એક વખત આપણે કોઈ વસ્તુ પહેરી લીધું, બીજી વખત બીજા ફંક્શનમાં એ પહેરવું આપણને ગમતું નથી. એટલા માટે આજે હું તમારા માટે જે આર્ટિકલ્સ લઈને આવી છું એ છે લહેંગામાં. લહેંગામાં ઘણું બધું અમારી પાસે કલેક્શન છે, પણ આ વસ્તુ એટલી રેન્જમાં મળે છે જે તમે એક્સપેક્ટ પણ નથી કરી શકતા. નમસ્કાર, કેમ છો દોસ્તો? હું તમારા માટે આજે લઈને આવી છું લહેંગામાં. ગુજરાતીઝનો તો ફેવરેટ હોય છે લહેંગા અને ગાઉન્સ. માયનું આપણે કે ગાઉન્સ પણ ટ્રેન્ડિંગમાં છે, લેકિન જે આપણને કહેવાય ને જે ફિલિંગ્સ આપણને લહેંગા પહેરીને આવે ને એ કોઈ વસ્તુમાં નથી આવતી. અજમેરા ફેશનમાં તમને એટલી બધી વેરાયટીઝ જોવા મળશે જે તમને ક્યાંય જોવા નહીં મળે. હું એમ નથી કહેતી કે તમે કોઈ દિવસ લહેંગા નથી જોયા કે તમારી પ્રાઇસ કે તમારો બજેટ એટલો બધો નથી, લેકિન જેવા આપણને જોઈતા હોય ને એવા લહેંગા કોઈ દિવસ આપણને મળતા નથી. અને સ્પેશિયલી જ્યારે વેડિંગ સિઝન હોય તો આપણે શોધી શોધીને થાકી જઈએ, પણ આપણને જે જોઈએ તે કોઈ દિવસ આપણને મળતું નથી. તો સ્ટાર્ટિંગમાં મારી પાસે ઘણું બધું કલેક્શન છે, તમે જોઈ શકો છો આખું જે કલેક્શન છે, આખું મારી પાછળ બધા લહેંગાનું કલેક્શન છે. એની સાથે હું તમને જે આજે સ્પેશિયલી જે લહેંગા બતાવવાની છું એ તો છે wedding collection, જેમાં બ્રાઇડલ અને સાઇડર છે. એ સિવાયના તમને અમુક એક બે આર્ટિકલ્સ દેખાડું છું. જેમ કે ગુજરાતી હોય અને સંગીત ના હોય એવું તો બને નહીં. તમે જોઈ શકો છો આ ખૂબ જ સુંદર લહેંગો છે. આ તમે તમારી વેડિંગ નાઇટની સંગીત નાઇટમાં પહેરો એટલે તમે ચમકી ઉઠો. એની સાથે સાથે હું તમને આજે બ્રાઇડલ કલેક્શન બતાવવાની છું. બ્રાઇડલ કલેક્શનમાં રેડ અને મરૂન મોસ્ટ ફેવરિટ હોય છે બધાનું કલર, અને એમાં વેડિંગ સિઝન અત્યારે માનું એક ટાઈમ હતું જ્યારે રેડ અને મરૂન પહેરવાનું બધાએ બંધ કરી દીધું હતું, પણ પાછું અત્યારે જે છે ટ્રેન્ડમાં આવ્યું છે. તમે જોઈ શકો છો આજે હું તમારા માટે જે લહેંગો લઈને આવી છું એ ખૂબ જ સુંદર વર્ક વાળું છે, જેમાં જરી વર્ક છે, ઝરકન વર્ક છે. એની સાથે સાથે જે આમાં ડિઝાઇન તમે જોઈ શકો છો, બહુ ખૂબ જ સુંદર એક ફ્લાવર ડિઝાઇન છે, એક બહુ જ સુંદર આમાં એક પીકોક બનેલું છે. તમે ડિટેલિંગ્સ જોઈ શકો છો આમાં, અને કલર તો તમે જોઈ શકો છો, સ્પેશિયલી wedding collection છે એટલે રેડ મરૂન ના હોય એવું તો થઈ જ ના શકે. એની સાથે સાથે અમારી પાસે બીજું કલેક્શન છે મરૂનમાં, આ પણ બ્રાઇડલ કલેક્શન છે અને આમાં જે ડિઝાઇન્સ બનેલી છે એ પણ તમે જોઈ શકો છો. દુલ્હા દુલ્હન મળી જાય આપણને ચણિયા ચોળીમાં, એટલે શું જોઈએ. અને તમે અત્યાર સુધી તો બહુ બ્રાઇડલ કલેક્શન જોઈ લીધું, હવે મારે તમને બ્રાઇડલ કલેક્શન બતાવીને હજી બોર નથી કરવું. એના સિવાય તમને કોઈ બ્રાઇડલ કલેક્શન જોઈતું હોય તો અજમેરા ફેશનમાં આવીને વિઝિટ કરી લેજો, ઘણા બધા ઓપ્શન તમને અવેલેબલ મળી જશે. હવે તમને જે બતાડવા જઈ જઈ રહી છું હું એ છે આપણી પાસે સાઇડર કલેક્શન. સાઇડર કલેક્શનમાં તમે આ જોઈ શકો છો, એવું નથી કે સાઇડર્સ જ પહેરે, એક તો તમારી પાસે ઓપ્શન છે કે દુલ્હનની બહેન છે કે ફ્રેન્ડ છે એ તો પહેરે જ છે, એની સાથે તમારો જો એન્ગેજમેન્ટનો ફંક્શન હોય તો પણ તમે આ પહેરો એટલે ખૂબ જ સુંદર લાગે. અને નાઇટ ફંક્શન હોય એટલે આ વસ્તુ ચમકવાની તો છે જ, આમાં કટ વર્કના બી ઘણા બધા વર્ક છે. આ બીજું આપણી પાસે કલર ઓપ્શન છે. આ કલર એક વખત ટ્રેન્ડિંગમાં હતું જ નહીં, કોઈ પહેરવાનું પસંદ નહોતું કરતું, લેકિન અત્યારે આ કલર એટલું બધું ટ્રેન્ડિંગમાં છે. તમે ઘણી બધી સેલિબ્રિટીઝને આ કલર પહેરેલું જોયેલું હશે. એન્ડ તમે જોઈ શકો છો કે અમે આ તો વીડિયો બનાવી જ રહ્યા છે તમને આર્ટિકલ બતાવવા માટે, લેકિન અમારી બેક સાઈડ પર તમે જેવી રીતે જોઈ શકો છો કે લહેંગાની પર્ચેસિંગ માટે ઘણા બધા લોકો અહીંયા આવે છે. અત્યારે આ સિવાય અમારી પાસે ઘણા બધા કસ્ટમર છે જે લાઈવ વિઝિટ કરવા આવ્યા છે. એની સાથે તમારી પાસે વીડિયો કોલ પરચેસિંગની ઓપ્શન બી અવેલેબલ છે. તો તમે આ વસ્તુ તો આમ પર્ચેસિંગ ચાલતી રહે, પણ હું તમારા માટે આર્ટિકલ જે લાવી છું એ રોકવાની નથી બતાવવાનું. એની સાથે સાથે આપણી પાસે લાસ્ટ એન્ડ મોસ્ટ ફેવરેટ જે કલેક્શન છે ખૂબ જ સુંદર છે. જો આ મારું મોસ્ટ ફેવરેટ છે because આમાં જે વર્ક તમે જોઈ શકો છો, આ છે તો નહીં પણ એક લુક જે તમે જો ને એટલે લાગે કે બનારસી વર્ક છે. તમે આ જોઈ શકો છો, આમાં આપણી પાસે ઘણા બધા કલર ઓપ્શન અવેલેબલ છે. આ જે લહેંગો છે તમે નવરાત્રીથી લઈને વેડિંગ હોય કે કોઈ પણ ફંક્શન હોય, ગુજરાતીઓની ચોઈસ મને ખબર છે કેમ કે મારી પણ ચોઈસ એવી જ છે. એટલે આ લહેંગામાં આપણી પાસે ઘણા બધા કલર ઓપ્શન અવેલેબલ છે. આવી બધી ઘણી બધી વેરાયટીની વિડીયોઝ જોવા માટે તમે અજમેરા ફેશનના ચેનલને પ્લીઝ સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો, લાઇક કરો અને અમારી સાથે જોડાતા રહો, કેમ કે આનાથી વધારે અને સુંદર કલેક્શન તમારા માટે હું લઈને આવતી રહીશ. સો પ્લીઝ સબસ્ક્રાઇબ કરો અને અમને જોવાનું ભૂલતા નહીં.